આસામ સ્થિત મા કામાખ્યા મંદિર ખાતે શ્રીદેવી ભાગવત કથા જ્ઞાન યજ્ઞનું રસપાન કરાવતા ધર્મેન્દ્રભાઈ વ્યાસ. આસામ ગુવાહાટી સ્થિતમાં કામાખ્યાના મંદિરમાં શરૂ થયેલી શ્રીદેવી ભાગવત કથાના પ્રથમ દિવસે ભવ્ય કળશ યાત્રાને પોથી યાત્રા યોજાઈ હતી. આ કળશ યાત્રામાં અંદાજિત 400 કરતાં વધુ સુહાગન સ્ત્રીઓનો દ્વારા કળશ યાત્રામાં ભાગ લેવામાં આવ્યો હતો. તેમાં બહોળી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. આસામ ગુવાહાટી સ્થિતમાં કામાખ્યાના દરબારમાં કામાખ્યાના મંદિર પરિસરમાં શ્રીદેવી ભાગવત કથા જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન ચાલી રહ્યું છે. આ શ્રીમદ દેવી ભાગવત કથાનું રસપાન ગુજરાત સુવિખ્યાત અને માં કામાખ્યાના કૃપા પાત્ર શ્રી શાસ્ત્રીજી ધર્મેન્દ્રભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવી રહ્યું હતું.